તો વિદ્યાર્થીની હત્યાના પ્રત્યાઘાત અમદાવાદની કેટલીક શાળાઓ આજે પણ બંધ. મણીનગરની અમુક શાળાઓ આજે પણ બંધ રહી. અહીં સ્કૂલ સહિત આસપાસની જે શાળાઓ છે, દૂન સ્કૂલ આસપાસની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. સ્કૂલ તંત્રએ વાલીઓને મેસેજ કરીને રજાની માહિતી આપી. વિદ્યાર્થીઓની સુરક્ષા અને હાલની પરિસ્થિતિનું કારણ આપીને રજા જાહેર કરવામાં આવી છે. તો મણીનગરની અમુક સ્કૂલ છે, શાળાઓ છે કે જે આજે પણ બંધ રહી. શાળા તરફથી વાલીઓને મેસેજ કરવામાં આવ્યો હતો શાળા બંધ રાખવા બાબતે.
પરંતુ આ પ્રકારની ઘટના ફરીથી ક્યારેય ન બને તે સારુંની સરકારે કાર્યવાહી કરી રહ્યા છે અને બહુ પ્રશંસનીય કાર્યવાહી થઈ રહી છે. સાથે સાથે વિદ્યાર્થીઓની સલામતી, સુરક્ષાને ધ્યાનમાં લઈ ઉપરાંત રસ્તા પર બી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સારું આજે મેં મારી પોતાની શાળા બંધ રાખી.
आज का डिसीजन ऐसे लिया गया कि कल हमने शाम तक वेट किया कि क्या सिचुएशन है, क्या परिस्थिति है, आसपास की स्कूल्स क्या डिसीजन ले रही है, एजुकेशन इंस्पेक्टर से भी बात की and ultimately ten thirty eleven o'clock हमने डिसीजन लिया कि बच्चों की सेफ्टी को ध्यान में रखते हैं, बच्चों को छुट्टी दी, स्टाफ आया है, लेकिन बच्चों की सेफ्टी हमारे लिए सबसे प्रायोरिटी में।
તો વિદ્યાર્થીના હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાજ્યભરમાં આ ઘટના બાદથી ચર્ચાઓ થઈ રહી છે. ગત બે દિવસથી જે પ્રકારે વાલીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, રોષ વ્યક્ત કરવામાં આવ્યો, તે બાદ આ શાળાઓએ આ નિર્ણય લીધો.
અમદાવાદના મણિનગર વિસ્તારની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા કર્યાના મામલામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આજે સતત ચોથા દિવસે પણ અમદાવાદના મણિનગર વિસ્તારની કેટલીક શાળાઓ જે છે તેઓએ બંધ પાળ્યો છે. શાળાઓએ જે છે તે સ્વયંભૂ બંધ પાળ્યો છે. ગઈકાલે જે પ્રકારે વીએચપી દ્વારા અને અહીંના સ્થાનિક સિંધી સમાજ દ્વારા જે શાળાઓ અને મણિનગર બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું અને વીએચપી દ્વારા જે શાળાઓને બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને ગઈકાલે શાળાઓએ જે છે તે બંધ પાળ્યો હતો. આજે બીજા દિવસે પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. હાલ News18 Gujarati ની ટીમ મણિનગરની દૂન ઇન્ટરનેશનલ સ્કૂલે છે કે જ્યાં શાળાએ આજે રજા જાહેર કરી દીધી છે. જોકે હજુ પણ આવતીકાલે શાળા ચાલુ રહેશે કે કેમ તે પણ અસમંજસમાં જે છે શાળાના સંચાલકો છે. મણિનગર આસપાસની કેટલીક શાળાઓ જે છે કે તેઓએ વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને રાખી અને આજે પણ બંધ રાખવામાં આવી છે અને રજા જાહેર કરવામાં આવી છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
તો ખોખરામાં વિદ્યાર્થીની હત્યા બાદ લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સતત બીજા ત્રીજા દિવસે પણ લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. સ્થાનિકોએ કાળી પટ્ટી ધારણ કરીને રેલી યોજી વિરોધ વ્યક્ત કર્યો હતો. મણિનગર રેલવે સ્ટેશનથી જવાહર ચોક થઈને લગભગ બે કિલોમીટર સુધી રેલી યોજાઈ હતી. વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે તેમજ શાળાની માન્યતા રદ કરવા માટે માંગ કરવામાં આવી.
સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ સ્થાનિકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જે રીતે બનાવ બન્યો હતો ત્યારબાદ વિરોધ પ્રદર્શન અલગ અલગ જગ્યાઓ પર થઈ રહ્યા છે અને આજે આપ જોઈ શકો છો અહીં ન્યાયની માંગણી સાથેની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક મહિલાઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા છે. ખાસ કરીને ન્યાયની માંગણી કરી રહ્યા છે. બ્લેક પટ્ટી આપ જોઈ શકો છો, માથે બ્લેક પટ્ટી બાંધીને તેઓ આ જે ઘટના છે તેને વખોડી રહ્યા છે અને તેનો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો છે તે મણિનગર રેલવે સ્ટેશન ખાતેથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે મૃતક વિદ્યાર્થી છે તેના પરિવારજનોને ન્યાય મળે તે માટેની માંગ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રકારે સમગ્ર ઘટના સામે આવી હતી, ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ છે તે હાલ પૂરતી ક્રાઇમ બ્રાન્ચને પણ સોંપી દેવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ કરીને જે પુરાવા એકત્રિત કરીને જે તપાસ છે તે તપાસ પણ આગળ ધરાવવામાં આવી છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો સૌપ્રથમ ઘટનાને લઈને?
ઘટનાને લઈને સૌથી પહેલાં એ કહીશ કે જ્યારે જ્યારે એને ચપ્પુ વાગ્યું હતું ત્યારે સપોઝ સ્કૂલના સ્ટાફે અથવા કોઈ પણ સપોર્ટ કર્યો હતો તો આજે છોકરો ન જાવ, પણ આ કોઈએ સ્કૂલના સપોર્ટ નથી કરી રહ્યા, ના તો કોઈ સ્કૂલના પ્રિન્સિપાલ છે, ના શિક્ષકો છે, એની અંદર કોઈ પણ પીપલ્સ એના સ્ટાફ છે, પણ એ છોકરાને કોઈ સપોર્ટ નથી કરી રહ્યો. તે કારણે આજે આ ઇસ્યુ થઈ રહ્યો છે અને આ મોટો મોટો હોબાળો મચીવાનો છે અથવા ન્યાય જોઈએ અમને.
કે અત્યારે આની બદલે સપોઝ ચલો આ એવું કહે છે કે સિંધીનો છોકરો છે, આની બદલે કોઈ અત્યારે કોઈ પોલીસ અધિકારી કે કોઈ રાજનેતાનો છોકરો હોત તો અત્યારે શું થાત?
ઓન the spot પતી ગયો હોત એ કેસ.
અત્યારે શું રિઝલ્ટ ના આવ્યું હોત કે અત્યારે કોઈ અધિકારીનો છોકરો હોત તો તત્કાલ રિઝલ્ટ આવત ને?
સ્કૂલ બંધ થવી જોઈએ, બીજી કોઈ કારણ કે સ્કૂલમાં લેખિતમાં ફરિયાદો આપેલી છે વાલીઓએ કે કટ્ટા લઈને આવે છે, ડ્રગ્સ ગાંજો લઈને આવે છે, પણ પ્રિન્સિપલ એના અગેન્સ્ટ કોઈ કાર્યવાહી કરતો નથી.
એને સજા અમે આપીશું, કારણ કે પોલીસ કશું કરવાની નથી. પોલીસ કેસ દબાઈ દેશે અને કાલે આ કેસ બીજી વાર ઊભો થશે. આજે એ છોકરો નયન મર્યો છે, કાલે બીજા કોકનો છોકરો મરશે, કાલે બીજી ફેમિલી ઉજળશે અને એ આ હિન્દુ એરિયામાં હવે ચલાવી લેવામાં નહીં આવે.
છોકરાનો ફોટો, છોકરો ક્યાંથી પકડાયો છે, એના મા બાપ, એના ફઈ માસી, કોઈનો ઇન્ટરવ્યુ નથી ક્યાંય બી. મને જોવું છે એ છોકરોની ભાઈબંધી કોણ છે, કોની સાથે રહે છે, દુનિયાને બતાવો. અમારું બતાવો છો, અમારા છોકરાના મા બાપ બતાવ્યા છે, તો જાઓ એ એરિયામાં, એ કયામાં રહે છે, એક મિનિટ, એ ક્યાં રહે છે, એ ક્યાં રહે છે એ દુનિયાને બતાવો. એના ભાઈબંધ કોણ છે, એના મા બાપ કોણ છે અને એને કેવી રીતે પકડ્યો છે, બધું જણાવો.
ન્યાયની માંગણી કરી રહ્યા છે કે સાચા અર્થમાં જે મૃતક વિદ્યાર્થી છે તેના પરિવારજનોને ન્યાય મળવો જોઈએ અને સમગ્ર મામલે તટસ્થ પોલીસ તપાસ થવી જોઈએ. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.
શાળામાં બાળકોની સલામતી માટે તંત્ર સતર્ક બન્યું છે. સરકાર તરફથી પરિપત્ર બહાર પાડ્યો છે. શાળામાં શિસ્ત સમિતિની રચના કરવા સૂચના આપવામાં આવી છે. સુરક્ષા માટે શાળાએ જરૂરી પગલાં લેવા પડશે. સમિતિની સંખ્યા વિદ્યાર્થીઓની સંખ્યાને આધીન રાખવામાં આવશે. શિસ્ત સમિતિમાં શાળાના આચાર્ય, શિક્ષક અને વિદ્યાર્થી સભ્ય રહેશે. સમિતિએ શાળા પરિસરમાં વિશેષ સમયે, મેદાનમાં, શાળામાં આવવા જવાના સમયે સલામતી જાળવવાની કાર્યવાહી કરવાની રહેશે. શિક્ષકની ગેરહાજરી દરમિયાન વિદ્યાર્થીઓ વર્ગખંડમાં એકલા બેસી ન રહે તેની તકેદારી રાખવી પડશે. વિદ્યાર્થીઓ નિર્ભયપૂર્ણ વાતાવરણમાં શિક્ષણ કાર્ય મેળવે તેવી વ્યવસ્થા કરવા સૂચન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આચાર્ય અને શિક્ષકે બાળકની સલામતી જાળવવાને પ્રાથમિકતા આપવાની રહેશે. સલામતી અને શિસ્ત વિષયક અનિચ્છનીય ઘટના ન બને તેની જવાબદારી શાળાની રહેશે. આ સાથે શાળામાં બનતી અસાધારણ ઘટનાની જાણ ડીઓને કરવાની રહેશે. તો અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના પડઘા રાજકોટમાં પણ પડ્યા. રાજકોટ સમસ્ત સિંધી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કડક કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ શાળા સંચાલકો, આચાર્ય, શિક્ષકો અને સિક્યોરિટી સ્ટાફ સહિતના જે પણ વ્યક્તિઓ જવાબદાર છે તેમની સામે પણ કડક પગલાં ભરવા માટે માંગ કરાઈ.
અમારી પાસે જે માહિતી એ માહિતી છે એ પ્રમાણે બે લોકો, બે બાળકોની ધરપકડ ઓલરેડી અરેસ્ટ કરેલ છે એ લોકોને. એટલે બાકીના જે પણ રિસ્પોન્સિબલ પર્સન હોય એ લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે.
આ તો સિંધી સમાજ સાથે બન્યું, બીજો ગમે તેની સાથે બની શકે, પણ આ વિદ્યાર્થીએ જે કર્યું છે એ ખૂબ ગંભીર વિષય છે. અને સ્કૂલની પણ કહીએ તો એક કલાક સુધી છોકરો બહાર બેઠો રહ્યો, સીસીટીવી કેમેરા, સિક્યોરિટી ગાર્ડનો અભાવ, નકર છોકરાનો જીવ બચી જાત. તો એ સ્કૂલનું પણ લાયસન્સ રદ થવું જોઈએ.